મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાળા.
ਗੀਤ ਦੇਸੀ ਮੁੰਡਿਆਂ ਦੇ ਸੋਹਣੇ ਬਾਲੀਵੁੱਡ, ਗੀਤ ਦੇਸੀ ਮੁੰਡਿਆਂ।
એટલે ચમના ભાઈ.
હા.
એટલે કેટલે રમે તાર હવે?
અલા ઉભા રહો, પેલું ઢાળ્યું તો ભાઈ તમે.
ઓવે, એટલે ઢાળ્યું જ દેખાય.
એમ ચીડી રમે હતા.
એવું એમ?
ઉવે.
તમને પાકી ખબર?
પાકી પાકી, હેડો તમે.
હેડો હેડો.
હેડો, હાથો હેડો. એટલે આ ભમા ભાઈ.
હા.
તારે પૈસા હાલ તમને થોડું.
એટલે જોશે જ ખરી ને, તારી અહીંયા મોટું જુગાર.
તમારે?
અમારે જોશે જ ને રા.
તો તમને બેન થોડા થોડા હાલો ખરી, પણ તમારે મને તમારે પૈસા આવે ને એટલે પાછા હાલવા પડે.
હા, ભાઈ પાછા આલજો મેં તમને.
તો હાલો.
રેડી પાછા હાલજી છે રેડી.
એટલે ખાસા લાયા ને ગુડો.
લે આ તો પાછા આધાર લાગે છે, આ પણ કોઈ કહેવાય નહીં.
એવું એમ?
ઉવે.
પાછા અડધા અડધા જ કાઢશું, કોઈ પાળે ના.
ગણવા પડશે ભાઈ, પાછા નહીં આલવા પડે તમને?
ના.
તો તમારે તો પૈસા આયા છે તો છે.
ગણવાના આવે છે. હારું, એટલા તમે હતાડી રાખો એ તો હું કદાચ
ગણવાના આવે છે. હા, તો
1500 આલ્યા તમે, બરોબર?
જરૂર પડે ને,
બરાબર. આ તો હું મેલું પરા.
કદાચ જરૂર પડશે ને તો હું તમને ઈશારો કરીશ હો અહીંયા.
હવે. હા, બરાબર.
બરાબર ને?
હેડો.
લે હેડો તાર.
બસો બસો.
બસો બસો. હા, બસો આપડા.
આ બસો આપડા.
હા, હવે આમાંથી પૈસા તો છૂટા છે નહીં. ચલો, આપણે એ તો કાપ કરીશું અને એમાં જે વધે એને મળી જાય પૈસા પાછા.
હા, રેડી.
પાકું? ચલો, ચીપ ચાલુ કરીએ આપણી. ચલો, ચિયાને સારું આવે ને તો પૈસા આપણે કમાવાના જ છે.
એટલે હું નતો કહેતો ભાઈ, આ રમવાનું ચાલુ જ છે.
બાજી ઉપાડો હળો.
તો હું તમે માનતા નતા લ્યા.
એટલે આપણે જ્યાં હો. બેસો હડો એક એક સાઈડ.
કોઈ ના આવ્યું આમાં.
એટલે આમાં રમાડજો.
હળો તમારી હેડ છે, હેડો.
હે લ્યા?
અમારે અમારશો લે.
તમને પૈસા લાયા છો?
હા.
પૈસા તો ઘણાય લાયા.
જો લ્યા, બધે આપણે બસો બસો માગો.
ઘણાય લાયા પૈસા તો આ તમે 300 માગો.
હા, બસો બસો ની બાજી છે.
હા, બસો બસો માગો હો.
એવું છે એમ ને?
લઈ લો તમારો.
હા, તો બેજો.
એટલે 500 500 ની કરો ને બાજી ફૂડો.
500 500 ની કરો, બેજો ને તમે તાર યાર.
હા, એમ.
પૈસા બતાવો પેલા, લાયા છો કે લુખવાડી તો
એટલે આ પૈસા ના ના, લે આ જો ઘણા લઈને આયા.
લુખવાડ્યા જેવું લાગે છે. પૈસા લાયા.
આ પૈસા જુઓ તમે, આ નહીં પૈસા?
એમ?
હા.
મોઢા તો લાગતા નહીં પૈસા વાળા.
એટલે આ પૈસા તાર તમે જુઓ.
એમ?
પૈસા તો તમને બતાવવાના ના હોય પણ આ તો.
એમ?
હોય.
નાખોડો તો પૈસા.
આ અમારું.
ચાલુ કરો નવી બાજી.
ભાઈ, તમારે તો અમારે કોઈ આવી ગયો.
500 500.
આવી ગયો, આવી ગયો.
500 500.
હું શું કહું હે? તો નહીં પાછા બે મળેલા છે. તું કેતો નહીં કોઈ મળેલા છો. તું એ ના કેતો આપણે મળેલા છો. તું એ ના કેતો.
હા, હું એને કહું. આ ત્રણ જણા તો ખાલી કરી નાખવા છે યાર.
હા, ત્રણેયને ખાલી કરી નાખવા છે.
જો હમણે આવે આપણે એટલે એકી ફેરે પૈસાનો ઢગો.
એક બાજુ
ઉઠાઈ હડો.
બાજુ.
તમારી એડ છે, હેડો.
હડો.
આપણે આયા 500.
હેડો તમે.
રતન આપણે આયા.
આપણે ગયા હો ભાઈ. આપણે ગયા.
આપણે ગયા.
હરખો બેહવા છોડો મને.
આપણી ગયા.
હડો, આપણી આયા 500 રૂપિયા.
500 રૂપિયા મારે કોઈ પૈસા થઈ રહ્યા એટલે વહેલો તમે પૈસા. હાલો, અમે ફેર 500 આયા.
લે, અમે જ્યાં તા.
તમે બે છો.
આપણી જોડે હવે પૈસા ને ઉછીના આલીશ તું. આ 500 આયા આપણી.
500 ભેગા.
પણ હવે
પૈસા નહીં થઈ રહ્યા.
રોજ રોસા માર્યા.
દાગીનો મેલો, દાગીનો લાયા હોય તો બૈરાનો.
હા લાયા ના ફોન 500 મેલે ખોલો.
ફોન મેલ્યો.
હોવ જ ને તાર.
ફોન હું લઈ લઈશ પાછો.
હા હા.
પાકું?
પાકું.
ખોલો તો.
શું છે?
જો કલર છે આપણે, કલર છે.
કલર નથી આ એક પતું ખોલો.
કલર છે.
જે કલર છે બકાવો છો.
મારો બેટો
બપ મારો તો બે ગોલા દે જો.
ફોને જો આપણો તો.
ભાઈ, મારી બાજી ના નાખતો, મારા પાસે પૈસા નહીં.
હા, પૈસા નહીં હોય તો રમવા નહીં મળે.
સારું.
પૈસા નહીં હોય તો રમવા નહીં મળે. તો ઊભા થઈ જાઓ.
સંગા સાહેબ બાજુ હું આવું.
ચલો, પૈસા નાખો પેલા 500 500 ની બાજી.
લ્યો તારો.
લ્યો તાર.
500 અમારા ભાઈના.
બરાબર, દગો ના કરવાનો હો.
દગો નહીં કરવાનો, દગો નહીં ચાલે.
હડો, તમારી હેડ છે.
આપણે 500 આયા.
દાદા, 500 અમે આયા.
જો આપણે આ પોસ્ટમાં બંધ કર્યું હો.
આપણે પોસમાં બંધ કર્યું હો, લ્યો.
આપણે તો શેઠથી ભમરાળા સર, કશું આવતું જ નહીં. આપણે ગયા.
આપણે ગયા.
આપણે 500 આયા. હજાર આપવા પડશે ને પાવાન બંધ છે ને. આ લ્યો હજાર.
બંધ કર્યું.
આજે જો પૈસા ઉછીતા થોડા.
થઈ રહ્યા ને કેટલા આ લોકો?
હાલો, 1000 રૂપિયા જેવું હાલો.
લ્યો, પણ પાછા આલો પણ તરત હો.
હા, તરત જ આવશે. લો 1000 આયા.
મને હવે મારું બધું જોવા દે.
પૈસા ઘણા છે એટલે મને ઉછીના હલકી.
ના, તમને હું નહીં ઓળખતો.
મારો બેટો કમાઈ ગયો લાગે છે પૈસામાં, બહુ આવક લાગે તારે.
અલ્યા, મારું બેટું માથે પડ્યું આ તો. હું જો હાલો ભયા.
લ્યો ફેર હજાર.
મને પૈસા નહીં હાલે એટલા ઘડી તાર કશું નહીં આવે.
હજાર આયા બંધમાં.
તાર કશું નહીં આવે, મને પૈસા હાલતો નહીં તું.
ના ના, તમને પૈસા હું
મારે ઉછીના જોવે છે.
આ 2000 આયા હડો ને.
પણ હું ઓળખતો નહીં.
લો, મારા પૈસા થઈ રહ્યા, અમે તો ઊભા થઈ જઈએ તા. હા, લો તા. અહીં છો.
અમારે પૈસા થઈ ગયા, અમે ઊભા થઈ જતા.
તું મને પૈસા ઉછીના આલીશ ને તો તાર બાજી આવશે.
હા, ઉછીના આલીશો મારે આવશે તો.
ઉછીના આલીશ તો આવશે.
લ્યો તાર.
જ્યાં આયા.
આવો જ્યાં.
મારો બેટો જો એકલો કેટલા જીતી ગયો હે. લે હું ગણી આલું, લે હું ગણી આલું,
બાજી જ બતાવો શું હતું?
ત્રણ એકા હતા જો.
હું ગણી આલું.
ઓહો, એટલે સારું કર્યું આપણે જતા રહ્યા હો ભાઈ.
આ બધું જબર આવ્યું હો તારે, જબર આવ્યું તારે.
સારું કર્યું.
જો કેટલા પૈસા આવ્યા તારે.
એટલે અમારે બહુ આયા, પણ આ ઓછા થઈ ગયા છે આટલા.
તો ઓછા એ તો તમને ખબર, એની નાશા ના હોય તો.
એ હા, તું મારું
તો પછી
તો દા નાખો હેડો, દા નાખો હેડો. હેડો તો મારે બાજી નાખવી છે.
આ મારા અને આ ચમના. એટલે આ ચમના પૈસા થઈ રહ્યા મારા ઓળશ્યા.
હા, એટલે પૈસા મારું બધું એટલે માર પાસે થઈ રહ્યા છે.
તાર હવે
તાર પાસે કોઈ વસ્તુ પડી છે?
હવે દોરો પડ્યો
લાય તો મેલો પર હેડી તો ડબલ કરશે ને એમાં બે કરાવશે.
એટલે એવું કરવા દે ને લાય બર ઉભો થઈને કાઢો ઉભો રે.
મિલ પર તારે મિલ તારે
હા તો 5 લાખ નો હમણાં નતો કરાયો આપણે.
હા, 5 લાખ નો દોરો છે.
ઉવે 5 લાખ નો દોરો.
મોસ આલ્યા રોકડા, અલ્યા
5 લાખ ની આવે ઓના,
એટલે આ 5 લાખ નો દોરો
રોકડા આલ્યા પોસ.
3 લાખ
કેશ.
3 લાખ ગણા આવ્યો ના.
ગણા હે, 3 લાખ ગણા હે,
શું કરશે હવે?
તો આપણી પાસે પૈસા જ નહીં, ત્રણ તો ત્રણ હેડો.
3 લાખ ગણા.
હડો એ 100,000 નું ફેર બિલ
10,000 નું મારા બિલ હતું, 100,000 નું ક્યાં થાય?
10,000 નો તો અમારે હતો.
તો 20,000 નું બિલ વળી.
20,000 નું એમ અમારા તમારે અડશે.
ઓવે
હા, મારું આ 20,000 નો,
એવું એમ
આ 30,000 નું બિલ લો
તો અમારે પસાનું દોરામાં
મસાનું એમ.
આ આપણું 40,000 નું.
આ 50,000 નું લ્યો. તમે અડો ભાઈ.
આપણે હા એટલું
મારું બેટું હે 3 લાખ નો દોરો છે, 1 લાખ રૂપિયા તો એની બિલ કર્યું પડું.
હા, હવે 2 લાખ વધ્યા.
2 લાખ વધ્યા, 2 લાખ પટાઈ નાખો, દોરો આપણે લઈ લે.
હા હા, રેડી.
તો આપણે 1 લાખ નું કરો પરું.
હા, એવું જ કરવું પડશે. હવે 1 લાખ નું કરો પણ આપણે આ 1 લાખ નું બિલ.
આ 1 લાખ નું બિલ.
લાખ નું તમે એ કરજો રૂકા.
તો મારે 1 લાખ નું હેડો.
મારે 1 લાખ નું, અમારે 3 લાખ માં દોરો પૂરો.
દોરો તો એનો પટી ગયો. આપણે
ના મારો બરોબર બરોબર, તમે 3 લાખમાં ખોલો હવે હેડો તમે.
દોરો પટી જાય.
ખોલાલ છે આપણે
હવે હાલ દે ખોલ.
હનુમાન દાદા નું નામ લ્યો તો આપણે દોરો લઈ લે.
જય હનુમાન દાદા. હોય જ ને દાદા.
દોરો લઈને આપણે બે અડધો અડધો કરશે, ચાલે.
હા, એ તો અડધો અડધો ભાગ પાડી લે.
હા,
હેડો ખોલો તમે.
મારો બધું જબર છે મારે તો.
પણ તો મારી બેટી
મારે જબર છે હો.
મારે તો કેવું છે જોધી. હા,
નસીબમાં રોણી નહીં, પણ આમાં આવી ત્રણ ભેળી કોણ
એવું એમ
તારે કેવું છે મને બતાવજે.
હોય.
ત્રણ એકા છે મારા ઉઠ્યા.
તો આપણી જીતી ગયા.
હા 3 બાદશાહ હતા.
ત્રણ એકા છે.
તો દોરો આપણો છે, દોરો આપણો છે. લે દોરો હું પહેરું પરો ભોરે,
એટલે આપણે તો બધું હારી રહ્યા હવે.
બધું હારી રહ્યા.
દોરો તો હું પહેરું પરો.
તમારે તો આ પેલું હટાણું લાવવાના પૈસા હતા એ હું તો હારી રહ્યો.
હજી ડબલ કરવા હે. ગાડીની ચાવી પડી આપણી જોડે.
જો કેવો લાગે દોરો
તો હેલાર એમ કરો હેડો.
એ મારે જબર લાગે હો.
હે,
હોવે
ગાડીની બાઈક ની ચાવી મેલે પણ આ
દેખાય છે ને?
હોવે,
આમ કેવો લાગે?
દોરો પાછો લેવો જ પડશે આપડે.
હા એમ કરો હેડો.
અસલ લાગે, મસ્ત મસ્ત.
મસ્ત લાગે. 3 લાખ નો દોરો લીધો આપડી.
મારા બેટા,
3 લાખ નો આ તો 2 લાખ 5 લાખ નો તો 3 લાખ માં આવ્યો કો.
મને ખબર 5 લાખ નો દોરો હતો, 3 લાખ નું પટાયું આપડી.
ઈ હાચી 3 લાખ માં પટાયો.
હોય
અરે મારા બેટા આપણે છેતરી ગયા.
જો પૈસા
છેતરી ગયા મારા બેટા.
આવું રમાય નહીં આમ પાછું.
કેટલા આયા?
પણ આ તો તમે
2 લાખ તો હશે.
2 લાખ જેવા હશે, 2-3 લાખ જેવા કોણ.
કીધું તો મને વળી આવડતું નહીં આવ્યો હોય.
એવું એમ તો આપડે હવે ચાવી મેક અને ડબલ કરીને પાછા જતા રહેશે હવે.
એમ કરો હેડો તાર હવે.
હા એમ કરો, ચાવી બાઈક ની ગાડી ની હું લઈને આવ્યો, હવે બીજું શું તાર કરશે?
સારું એમ કરો હેડો તાર મેલો.
દોરો જીતી ગયા આપણે દોરો.
દોરો જીતી ગયા.
નાખો બાજી હેડો, અમી વસ્તુ મેલશે બીજી.
નાખો હડો બાઈક.
બાજી નાખો.
અરે બાઈક મિલતા હોય તો આપણે બાઈક એ લેવું છે, બાઈક એ લઈ લેવું છે. હું એનું ઘરે લઈ લે આપણે.
હા બધું લઈ લેવું.
એટલે હેલાર આપણે કેમ કરશે બંધમાં હટશે કે?
બંધ મત, બંધ મત.
દોમ નાખો તાર દોમ છે નાખશો.
આ ચાવી રીન બાઈક ની લ્યો, 50,000 એની હું ડાયરેક્ટ બિલ બે નું.
બાઈક ના 50,000 નહીં આવે, 30,000 રૂપિયા આવશે.
તો
અલ્યા પણ તમે તો વારે વારે મને એમ કરો છો.
પણ એ તો જે હોય એટલા જ ના આવે ને તાર.
ના પણ 30,000 આવશે, આટલા ના આવે. એ તો 9 બાઈક ના 50,000 હોય, આ તો જૂનું છે તમારું.
આ અમારો દોમ
એટલે ભમા ભાઈ આ તો અડધી કિંમતમાં જાય, આપણે શું કરો?
એટલે પણ આપણે દોરો કોઈ પાછો જ લાવવો પડશે ને.
મેલા તાર હેડો, બીજું શું?
હેડો, બીજું શું?
હા રોડો બારી ઉપાડશે ખોલો મો.
ઉપાડો.
વડા.
મારું બેટું જબર આવ્યું હો. આ વખતે તો બે ને વેસાતા લઈ લેવા, બે ને ભાજ્યા રાખવા છે મજૂરીએ. એ આ 50,000 નું બિલ.
આપણે 50,000 નું બિલ હડો.
આપણે બાઇકમાં તો પટી ગયું દામ, ગાડી ચાવી મેલા તાર હેડો.
પતી ગયું.
કેટલા લાખ ની ગાડી?
લ્યો તાર ગાડી ચાવી.
ગાડી છે 12 લાખની.
12 લાખ ને એમ એના 107 લાખ આવશો.
12 લાખ નહીં આવે, 1.25 લાખ રૂપિયા આવશે.
એટલે પણ તમે તો ડાયરેક્ટ અડધી કિંમત કરો છો.
ગાડી જૂની થઈ ગઈ.
પણ અડધી કિંમત જ આવે
એટલે શું કરવાનું ભવા ભાઈ હવે કહો?
અહીંયા મેકવા જો હાલી તો સારું આવ્યું હશે, નહીં આવ્યું હોય?
એક ફેરો આવશે સારું નહીં?
આવશે આવશે, હાલી ફેર વિશ્વાસ રાખો.
સારું લે હેડો તો અમારે બિલ હેડો.
તમારે બિલ એમ 50 નું એમ.
હોય 50નું,
એ 50 નું પાછું.
આપણે 50 નું હડો ને
અમારે હેલા લાખનું ડાયરેક્ટ
મારે 2 લાખ નું બિલ હાલી ફેર.
2 લાખ નું એમ.
હવે કેટલા અહીંયા 2 લાખ રૂપિયા વધે છે ગાડીના.
2 લાખ વધે.
ખોલ આલે ને તો ખોલાઈ દે, ગાડી આપણી
હવે
2 લાખ.
આ 2 લાખ નું લો.
આપણે 2 લાખ વધે છે ને.
આપણે 2 લાખ વધે છે.
હવે મૂકું એમ કરો, આપણે હું જોઈ લ્યું અને પછી તમે ખોલા લો.
રેડી, જોઈ લો.
રેડી?
આપણે મુએ જોયેલું હો.
મારું બેટું બાજી તો સારી આવી છે. તમે જોવો પડો,
મારો બેટો મને જોવા જાઓ, મારે કોઈ બદલાઈ તો નહીં ગયું ને?
આપણે જ્યાં હો, આપણે જ્યાં હો.
મારે બાજી થારી આમ તમારે કેવું છે? આમ જોવો જ ખરી.
તમે નીકળી દો.
નીકળી દઉં.
હોય
લ્યો તો.
તો આપણે બધું લઈ લે હું એનું હોય ઘરે લુગડાઈ નહીં રાખા આપણે, લુગડાઈ લઈ લે.
એવું એમ શું આવ્યું તમારે? અમારે જબર બાજી આવી હો તમારી. એ હા
ખોલ આલવી છે
તો અમારે 1 લાખ વધે છે, 1 લાખ
ના
1 લાખ વધે ને તો આ 1 લાખ અમારા.
આયા અમે તો અમે આ 1 લાખ વધે છે ને ગાડી તમારી, તો તમે જીતો તો હો, ન કે આ બધું અમારું.
હા હા, ગાડી અમે તરત લેવા આવશે ઘરે.
ખોલો તાર. હા તરત
ના ના, ઉભા રહો, હજી અડવું છે આપણે. ખેતર છે ને આપણી જોડે.
એમ કરવું છે
ઓવે.
તો અમારે ગાડી આવી ગઈ, હેડો પીસો પીસ બધું
ઘરે લઈ લો.
પીછો પીછો.
હોય.
આ લો હવે હાટીના હું નાખું એક તો હવે થઈ રહ્યા કે દોરો છે એવું છે.
ખેતરે લઈ લો. ના ના, દોરો છે આપણે, એનો નતો લીધો 5 લાખમાં.
હોવે
આ દોરો આયા લો.
તો અમાર ખેતર 20 લાખમાં
પર આપણે કેટલા વીઘા છે? એક વીઘો મેલો તો ચાર રાખો, દોડા ખાવા નકશું ખાશો તો અમારે એક વીઘો હેડો,
બની રેડી. ઈ હાસી વાત છે.
ખેતરે લઈ લો હું આપણે.
તમારે એક વીઘો ખેતર નો હેડો.
ખેતરે હાલવા બેઠા છે અરે, ખેતરે લઈ લો.
હોવે. કેટલા વેલવાનો ભીગો?
એક વીઘાની વળી 5 લાખ કિંમત છે.
5 લાખ એમાં તો ઓછા ના થાય કોણ ખેતરમાં?
મારું બેટું બદલાઈ તો નહીં ગયું ને? પાછું જોવા જો મને, બદલાણું તો નહીં મોય, એનું ઈ જ છે હો.
હા તો એક લાખ આયા.
એક વીઘો આયા અમે તો ડાયરેક્ટ 5 લાખ રૂપિયા હોય
આખો વીઘો ડાયરેક્ટ 5 લાખ. આ મારે 3 લાખ નો દોરો અને આ 2 લાખ મેલ્યા લ્યો.
તો અમારે ડાયરેક્ટ હેલાર કેટલા?
એલા અમે ઘર અડાણું વેચી અને હવે તમને ખોલે આલવી છે અમારે.
હા, પર આપણે 4 લાખ વધે છે ને, એ ચારે 4 લાખ આવી ગયા હેડો અમે.
હા રેડી.
આપણે હવે એનું ઘરે લઈ લેરું, ગામમાં રહેવા જ જેવા નહીં, બધું લઈ લેરું એનું.
હા રેડી. હા હા રેડી.
હવે હું શું કહું, મારા જોડે પૈસા નહીં, શું કરશો?
હા હું આર્યા ને પૈસા.
હા ના મારા તું ના,
આપણે હેલાર તો ઘર મેલી અને ખોલ આલી, હવે વધારે નહીં હેડું
ખોલે આલજી રે વધારે નહીં હેડવું.
હા તો તમારે હેડાઈ આય હેડો કંતર.
અમે વળી ઘર અડાણું વેચી દીધું.
તો
અને ખોલો તાર હેડો હવે.
ખોલો તાર
તમે ખોલો પેલું, તમે ભમરાળા છો.
એટલે ભમરાળા જ છે, પણ હવે માર તો માર બધું મન તો કોઈ ખબર પડતી નહીં, પણ આવું આવ્યું છે
હા હું આવ્યો છે એમ.
મારું બેટું તમારે તો કાટું ગોમ ગોમ છોડવું પડશે તમારે.
હોય એવું એમ તો છોડી મેલ છે, બીજું શું?
અમે લઈ લે, આપણે લઈ લે બધું. જો આપણે કેવું છે. હા હા
તો એટલે આપણે તો હારી ગયા બધું.
માર. હવે ઘરે શું કરશે?
હવે મારે બધું મરે દાડો છે,
હવે બેન ટૂંપા ખાવાના દાડા છે.
હા, બધું આપણું જ છે હવે.
ઘરી મારી નાખશે ઘરી દાતા પેલ.
પૈસા પૈસા થઈ ગયા ને આપણે
ઈ હાસી વાત છે.
શું કરશે તાર હવે?
ઓવે
તો.
હા તો હડો તાર ઘરે જઈને કોક તો કરવું પડશે ને. આ પૈસા બધું ઘર બર મેલી લ્યા.
હું એમ તો ઘરે
પણ હવે આપણને એક જાણવા મળ્યું કે આવો જુગારમાં રમાય નહીં, ના કે બધું વેચી રહ્યો.
હા હા, ઈ હાસી વાત હો. બધું વેચી રહ્યા વળી બધું જાય હાવરી હોય.
આપણે બધું ગાડી રહ્યા હતા.
હા હા,
ખબર છે ઘરે હોય બૈરે નહીં બેહવાજી,
જો હાડો
ઈ હાચી વાત હો.
લે હડો તાર આપણે
બૈરવાન કાઢી મેલશે.
હાડો.
હવે
ગાડી મેલ છે
ખેતરે નહીં રાખ્યું, ઘરે નહીં રાખ્યું, ગાડીએ નહીં
આપણે બે ઘરે જઈને શું કરશે?
કોઈ નહીં રાખ્યું.
રાખી, બાઈકે આપણે લઈ લીધું.
સાચી વાત. હવે આપડે
હા તો બે એમને રખડવાના છે હવે.
હવે રખડવાના જ છે.
તો જુગારિયા રમે, જુગાર તો કશું ના વધે, આપણે તો બધું લઈ લીધું.
હવે આપડે ભાગ પાડી લેવાનો. ઈ હાચી વાત. કોઈ ના વધે આવું ના રમાય.
તો
એમ હવે આનો ભાગ પાડશે આપડે.
ભાગ પાડા આપણી બે.
હા ભાગ પાડી લડો
હા ભાગ પાડા આપણી બે.
પારો.
આમાં મેલો પૈસા આપણે. આ પત્તા હવે નહીં જોતા આપણે, આ પત્તાની તો કમાણી જ છે આપણી.
હા એ હાચી વાત.
પજીલા જ પજીલા જ પત્તે પજીલા જ, એની કમાણી જ છે આપણે.
હા હારું. આ કેટલા હે?
હાર્યા છે જો, આ રોકડા છે 5 લાખ,
હા 5 લાખ. અડધા મને આલો, અડધા તમે રાખો.
એમાંથી આ 2.5 લાખ તારા, 2.5 લાખ મારા.
હા, રેડી.
આ દોરો છે 5 લાખનો. આપણે બે આ વેચી બજારમાં 2.5 લાખ તને આલીશ, 2.5 લાખ હું લઈશ.
દોરો તમે રાખો.
રેડી?
ના, પણ વેખવો નહીં, આ તમે રાખો ને ગાડીની ચાવી મને આલો રી.
તને ગાડી ગમે છે?
હવે મને ગાડી બહુ ગમે.
પણ ગાડી તો મને ગમે છે.
એવું છે એમ?
ગાડી હું નહીં આલું, તું બાઇક લઈ લે, ગાડી હું આપું.
હા, તો બાઇક ની ચાવી આરી છે.
હા,
આ ગાડી ની છે, લો ગાડી તમે રાખો, આ દોરો તો હું લઈ જઈશ હો.
પણ હું શું કહું, તને ગાડી નહીં આવડતી ને?
હા, આવડે છે ગાડી ચમ?
આવડે છે તો ગાડી હું રાખું, ગાડી મને ગમે છે.
ઓવે, આ ગાડી તઈ રાખો ને આ બે હું રાખું. રેડી? ગાડી ચમ કે 12 લાખ ની ગાડી, અને આ તો કેટલા થાય?
હા,
હારું, હા, એ તો પછી સમજી જા, કોક દાડો ઓટો મારવા લ્યો.
તો એ તો આપણે બે સમજી જાઉં પછી. જૂના જૂના વેચી મારશે, પછી પૈસા અડધા અડધા કરશે પરા.
હા, રોડ.
સારું, હાડો તો હવે કરે.
એ હા, હા હા.
ક્યાં આપણે ઘરના રહ્યા ના ઘાટના.
હવે તો તમે એમ કહેતા હતા કે ડબલ કરીને આવો, ડબલ કરીને આવો. તો બધું કોઈ રહ્યા, ખેતરે ખોયું ને ગાડી ખોઈ ને બાઈકે ખોયું ને પૈસા ખોયા.
હવે તાર શું કરશે?
હવે તાર હવે શું કરે આપણે તો બે અમારે તો હું પેલા 98 લાખ પૈસા લાવ્યા હતા, દુકાનમાં મેલ્યા હતા ને, એ તમે તો ખોરાયા મારા.
ચમના આપણે તો બધું હારી રહ્યા, પણ આ જોવે એને કહી દે કે હવે જુગારમાં લાલચ ના રાખે.
હા હા, તો મિત્રો અમે તો જુગારમાં બધું હારી રહ્યા છો. તો ઘર હાર્યું, ખેતર હાર્યું, પછી ગાડી બાઈક બધું હારી રહ્યા છો ડબલ કરવાની લાલચમાં. પણ તમે હવે આ ડબલ કરવાની લાલચમાં રહેતા નહીં અને બે હાથ જોડીને કહું છું કે તમે પણ જુગાર રમતા નહીં.
આ મારો બનાસકોઠો.